હેલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તેમજ શ્રી યોગેશ્વર ભગવાનને તમને હું આજે દર્શન કરાવી રહ્યો છું. મિત્રો, તમે જોઈ રહ્યા છો જે પાંડુરંગ શાસ્ત્રી છે તે આપણા દાદા છે. મિત્રો, તેમના પણ હું તમને દર્શન કરાવી રહ્યો છું. સરસ મજાનો જે આપણો ફોટો છે તે શંકર ભગવાન પણ છે, ગણપતિ દાદા પણ બાળ ગોપાળ છે, જે તેમની માતા સાથે બેઠેલા જોઈ રહ્યા છો તમે. સરસ મજાનો ફોટો છે. શંકર ભગવાન પણ છે જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તેમજ યોગેશ્વર ભગવાનના તમને હું દર્શન પણ કરાવી રહ્યો છું મિત્રો. તો ચાલો હવે આપણે આપણા મંદિરના પણ દર્શન કરી લઈએ મિત્રો. આપણે હવે રસોડા તરફ જઈએ અને આજે આપણે સરસ મજાની રેસીપી જે મૂકવાના છીએ તે તમે જોઈજો મિત્રો. આજે આપણે સરસ મજાની ખીચડી અને કઢી, જે સુરતી ખીચડી કઢીનો પ્રોગ્રામ આપણે કરવાનો છે મિત્રો, જે તમને તેની હું સરસ મજાની રેસીપી બતાવીશ. સરસ મજાની તુવેર દાળની ખીચડી અને સફેદ કઢીનો કઢીની રેસીપી આપણે ચાલો રસોડામાં જઈને હવે બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે રસોડામાં પહોંચી ગયા છીએ. સરસ મજાનો આજે આપણે સુરતી સુરતી ખીચડી અને કઢીની રેસીપી બનાવવાના છીએ મિત્રો, જે તમને હું બતાવીશ. સૌપ્રથમ આપણે તુવેર અને ચોખાની સરસ મજાની પીળી ખીચડી બનાવશું મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તુવેર અને ભાત ભેગા કરીને જે તુવેરની તુવેરને ભાતની ખીચડી પીળી સરસ મજાની બનાવવાના છીએ અને સફેદ સુરતી કઢી તેની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. તો ચાલો આપણે હવે બનાવવાની શરૂઆત કરી દઈએ. સરસ મજાની ખીચડી અને કઢી, સરસ મજાની સુરતી તુવેર દાળની ખીચડી પીળી અને સફેદ કઢી બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, આપણે સરસ મજાની પીળી ખીચડી ગેસ ઉપર બનવા માટે મૂકી દીધેલી છે. જે તુવેર અને ભાત લીધેલા છે તમે જોઈ રહ્યા છો. તેમાં આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર નાખીશું.
કારણ કે હળદર છે ચડિયાતી નાખવાની છે મિત્રો, કારણ કે પીળી ખીચડી બનાવવાની છે આપણે, જે તમે જોઈ રહ્યા છો. તેમજ તેની અંદર એક પાવડું તેલ પણ ઉમેરી લીજો, કે જેથી કરીને ખીચડીનો સ્વાદ સરસ મજાનો આવે છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. ચાલો તો આપણે હવે તેને કુકર ઉપર બે કે ત્રણ વિસલ વગાડી લઈએ મિત્રો. ત્યાં સુધીમાં આપણે હવે સરસ મજાની સફેદ કઢી માટેની તૈયારી કરી લઈએ. ચાલો તો આપણે સફેદ કઢી માટે લીલા મરચાંનું કટિંગ કરેલું છે, લીલો લીમડો છે, તેમજ તજ છે, તીખા છે, લવિંગ છે બે ત્રણ, અને આદુનો ટુકડી છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, સફેદ કઢી માટે તજ, લવિંગ, તીખા અને બાદિયાનો મસાલો પણ આપણે અંદર ઉમેરવાના છીએ મિત્રો. તેમજ કઢીની અંદર તો તમને ખ્યાલ જ છે કે લીલા મરચાં અને લીમડાનો સ્વાદ અનેરો હોય છે મિત્રો. ચાલો આપણે હવે થોડો મિત્રો, આપણી તુવેર દાળની સરસ મજાની ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો, જે આપણે હવે નીચે લઈ લઈશું મિત્રો. કઢી પણ આપણી તૈયાર છે. આ ખીચડીને આપણે તેલમાં ખાઈશું તો વધારે સ્વાદ આવે છે મિત્રો. ચોખા ઘી કરતાં પણ તમે ઘીરે બનાવો ત્યારે, કારણ કે તેમાં ચોખા ઘીથી આપણે કઢીનો વઘાર તો કરેલો જ હોય છે અને ખીચડી સિંગ તેલની અંદર ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. તો ચાલો આપણે હવે ખીચડી તૈયાર થઈ ગઈ છે, કઢી પણ તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે જમવા માટે બેસી જઈએ મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે સફેદ કઢી બનવા માટે મૂકી દીધેલી છે મિત્રો. સૌપ્રથમ આપણે તેમાં ચોખ્ખા ઘીથી વઘાર કર્યો છે, તેમાં થોડુંક હિંગ નાખેલું છે, તેમજ આખું જીરાથી અને લાલ મરચાંથી વઘાર કરેલો છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. કારણ કે તેમાં ચોખા ઘીથી વઘાર કરેલો હોય એટલે આપણને ખાવામાં ખૂબ જ સરસ મજાનો સ્વાદ આવે છે મિત્રો. સૌપ્રથમ આપણે છાશની અંદર થોડુંક ચણાનું બેસન પલાળીને અંદર નાખેલું છે, તેમાં થોડો ગોળ નાખેલો છે, જે તમે જોઈ રહ્યા છો.
હવે તેને આપણે બરાબર ગેસ ઉપર ઉકળવા દેવાનું છે મિત્રો. તેમાં આપણે લવિંગ, બાદિયા, તીખા જે અંદર વઘારની અંદર નાખેલા છે મિત્રો, કારણ કે તેનો સ્વાદ સફેદ કઢીની અંદર ખૂબ જ સરસ આવે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. ચાલો આપણે એને થોડીક વાર ઉકાળી લઈએ મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, આપણી સુરતી સફેદ કઢી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે મિત્રો. જે આપણે અંદર તીખા મસાલા નાખેલા છે, લવિંગ, બાદિયા અને તીખા, તેની સરસ મજાની સ્મેલ આવી રહી છે મિત્રો. તેમજ ચોખા ઘીનો જે વઘાર કરેલો છે તેનો પણ સ્માઇલ આવી રહી છે મિત્રો. એકવાર તમે અચૂક આવી સફેદ કઢી બનાવજો મિત્રો. ચાલો તો આપણે હવે કઢી તૈયાર થઈ ગઈ છે મિત્રો. હવે આપણે એને નીચે લઈને થોડીક વાર ઠંડી થવા દઈએ મિત્રો. મિત્રો, આપણી ખીચડી કઢી પણ તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે જે બાજરાનો રોટલો પણ ખાવાની સાથે ખૂબ જ મજા આવશે કઢીમાં. તો આપણે એક સરસ મજાનો બાજરીનો રોટલો પણ તૈયાર કરી લીધો છે મિત્રો. સાથે સાથે પાપડ પણ તૈયાર કરી લીધેલા છે અને હા મિત્રો, તે પાપડ પણ ઘઉંના છે. તેને ખાવાના સ્વાદની અંદર ખૂબ જ મજા આવે છે ખીચડીમાં મિત્રો. તમે કોઈ વાર ટ્રાય કરજો ખીચડી સાથે ઘઉંનો પાપડ ખાવાની, અને એ પણ શેકેલો, ખૂબ જ મજા આવે છે મિત્રો. ચાલો તો આપણે હવે બધું તૈયાર થઈ ગયેલું હોય, કઢી, ખીચડી, બાજરીનો રોટલો અને પાપડ, તો આપણે જમવા બેસી જઈએ મિત્રો. મિત્રો, હવે આપણે જમવા માટે બેસી જઈએ. જે આપણા બગીચાની બાજુમાં તે આપણે જમવાનું છે. સરસ મજાનો બાજરીનો રોટલો છે, પાપડ છે, તેમજ મરચાં છે અને તુવેર દાળની સરસ મજાની ખીચડી છે, સફેદ કઢી છે મિત્રો. જે આજની જ આપણી રેસીપી છે ખીચડી કઢી, તેનો સ્વાદ લઈ લઈશું મિત્રો આજે આપણે. તમે જોઈ રહ્યા છો સરસ મજાની તુવેરની દાળની ખીચડી અને સફેદ સુરતી કઢી ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો તમે પણ જમવા પધારો. જો મિત્રો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને મારા આવા ને આવા video જોવા મળતા રહે મિત્રો. ચાલો તો આપણે હવે જમી લઈએ. સરસ મજાની કઢીની સ્મેલ પણ આવી રહી છે. બગીચાની અંદર મધુરો મધુરો પવન પણ વાઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો, વાતાવરણ પણ સરસ છે. તો આપણે હવે જમી લઈએ મિત્રો, કારણ કે મોઢામાં પાણી આવી રહ્યું છે. ચાલો જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન.